હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર સંન્યાસી ભરદ્વાજનંદ ગિરિજી મહારાજ, ગુરુ શ્રી શ્રી જગતગુરુ એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ. જુનાગઢની આ લીલી પરિક્રમા, જેનું આખા વિશ્વની અંદર ખૂબ મહત્વ રહેલું છે. પ્રાચીન કાળમાં વૈદિક યુગમાં દેવોએ આ પરિક્રમા કરેલી. પ્રથમ તો એનો ઇતિહાસ એવો છે કે જ્યારે ભગવાન શિવશંકર મહારાજ માતા પાર્વતીથી રિસાઈને ગિરનાર, જે રેવતાચલ પર્વત હિમાલયના પણ પરદાદા કહેવાય, ત્યાં આવી અને એમણે શિવજી છુપાઈ ગયેલા. માતા પાર્વતી શિવજી જ્યારે છુપાઈ ગયા ત્યારે એમને ખૂબ જ દ્રવિત થયેલા, દુઃખી થયેલા અને એમને જ્યારે સમગ્ર બ્રહ્માંડમાં શોધતા શોધતા અહીંયા આવ્યા તો શિવજીએ જે ભવનાથ મહાદેવ છે ત્યાં ભાવેશ્વર મહાદેવનું રૂપ ધારણ કરી ત્યાં સ્થિત થઈ ગયેલા. પોતાનું મૃગ ચર્મ એ મૃગીકુંડ આગળ છોડી દીધેલું અને એ વખતે દેવો પણ પાર્વતી માતાની સાથે સાથે શિવજીને શોધવા માટે આવેલા. શિવજી મળેલા નહીં. શિવજી પોતે દિગંબર સ્વરૂપ ધારણ કરી દેવો પાછળ પાછળ ને શિવજી આગળ આગળ, એવી રીતે દેવો એ શિવજીની અહીંયા પાછળ પાછળ રહી અહીંયા રેવતાચલ પર્વતની પરિક્રમા કરેલી. ત્યારથી આ પરિક્રમાનું મહત્વ આખા વિશ્વની અંદર જોવા મળે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ સુભદ્રાના એમના જે બેન છે એમના વિવાહ સંસ્કાર અર્થેની જે માન્યતા કરેલી એ માનતા માનતા પૂરી થતા ભગવાન શ્રી કૃષ્ણએ યદુવંશીઓની સાથે આ રેવતાચલ પર્વત ગિરનારની પરિક્રમા કરેલી અને ધીરે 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 આ પરિક્રમા સાધુ સંતો અને સાધુ સંતો પછી જે સંસારી લોકો છે ત્યાં સુધી આ પરિક્રમાનું મહત્વ મહાત્મય વધેલું અને અત્યારે હાલ સુધી પરિક્રમા ચાલુ છે એ રીતે.